તો મસ્ત તૈયાર થઈને હું નીકળી ગયો છું હવે જોબ પર જવા. તો ફટાફટ મેટ્રો પકડવાની છે, તો મેટ્રોમાં જવાનું છે. અરણ્ય ભવન. મિત્રો, આ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ. મિત્રો, મેટ્રોમાંથી ઉતરી ગયો છું ને હવે હું જઉં છું ઓફિસે. રસ્તામાં જેટલી ગવર્મેન્ટ ઓફિસ આવી બધી બતાવી, બહુ બધી અહીંયા રસ્તા ઉપર ઓફિસો છે. તો હવે હું જઉં છું ઓફિસે. અમદાવાદથી ગાંધીનગર મેટ્રો ચાલુ જ છે, એટલે આપણે સેક્ટર 10એ ઉતર્યા છે અને જવાનું છે આપણે સેક્ટર 11માં. તો અહીંથી ચાલતા ચાલતા સેક્ટર 11એ જઈશું, બરાબર. હવે નોકરી તો ચાલુ કરવી પડે, હવે ઘરે બેઠા બેઠા કેટલું બેસી રહેવાનું, એટલે હવે તૈયારી ઓછી કરી દીધી છે. તૈયારી રાત્રે રાત્રે તૈયારી કરવાની અને જોબ ચાલુ કરી છે, તો ધીરે ધીરે હવે જોઈએ શું થાય છે. એટલા પણ મિત્રોની કોમેન્ટ આવતી હતી કે જોબ ક્યાંથી શોધવાની, તો ઓનલાઈન એપ્લિકેશનો બહુ બધી છે, જેમાં લિંક્ડઇન છે, પછી અપના જોબ છે, ઇન્ડિયા જોબ છે. તો એ બધી જેટલી પણ ઓનલાઈન વેબસાઇટ છે કાં તો ઓનલાઈન એપ્લિકેશન છે, એમાં તમે જોઈ અને તમારી જે સિટીમાં જોબ કરી એ શોધી અને તમારે જે જોબ જોઈતી હોય એ સર્ચ કરવાનું ઉપર આવશે, તો ત્યાંથી સર્ચ કરીને તમે તમારી જોબ છે એ શોધી શકો છો. એટલે આસાન રસ્તો છે. મિત્રો, ગાંધીનગરમાં એટલું સારું કે આ જે રસ્તાઓ છે પહોળા પહોળા છે અને એમ ટ્રાફિક છે બહુ ઓછું થાય છે, એટલે ટ્રાફિકનો બહુ એટલું બધું સમસ્યા નથી. અમદાવાદમાં જોવા જઈએ તો અત્યારે એટલું બધું ટ્રાફિક હોય ને કંટાળો આવી જાય, એટલે આ બહુ મસ્ત આવી રીતના સુવિધા હોય તો મજા આવે અમદાવાદમાં. હું મારી ઓફિસે પહોંચી ગયો છું. આ રહી ઓફિસ મારી, બીએસએનએલની ઓફિસ છે એમાં, અને હવે હું જઉં છું કામ કરવા એના અંદર. આ રહી બીએસએનએલની ઓફિસ અને આ રહી એન્ટ્રી ગેટ. ઓફિસથી અત્યારે હું ગોડાઉનમાં બેઠો છું, બરાબર. એમાં કામ શું છે એવું તમને થોડું બતાવું. તો એક લેપટોપ આપી દીધું છે મને, અને આ લેપટોપ અને આ જેટલા પણ અહીંયા બોક્સ પડ્યા છે, આ ફોન, આ બધા ફોન છે, બરાબર, ડિજિટલ છે અને એનાલોગ ફોન છે. આ બધા ફોન છે અહીંયા એક્સેલમાં વેરીફાઈ કરવાના છે અને પછી આપણે એ કામ છે આ રીતનું છે બધું. અહીંયા બધું પડ્યું છે બધું, આ રીતના બધું કરવાનું છે. આમાંથી એક એક ફોન છે એ નીકાળવાનો હોય છે. તો આપણે પર્સનલ એકલા જ માણસ છે અત્યારે, તો એકલું જ કામ કરવાનું છે મારે અત્યારે. તો કંઈ હાર્ડ નથી અને બધું સારી રીતે આવડે એવું છે, ડિજિટલ જ કામ છે, એટલે શાંતિથી અહીંયા બેસીને આપણે આપણા મરજીના માલિક, જ્યારે ખાવાનો ટાઈમ થાય ત્યારે ખાઈ લેવાનું, પછી બ્રેક લેવો તો બ્રેક લઈ લેવાનું. સાંજે છે 5:30 છૂટી જવાનું, 10થી 6નો ટાઈમ છે, પણ 5:30 અહીંયા બંધ કરી દે છે બીએસએનએલની ઓફિસ છે એટલે, તો આપણે 5:30 નીકળી જઈએ છીએ. એટલે હવે હું મારું કામ ચાલુ કરું છું. તો મિત્રો, સાંજના 5 વાગી ગયા છે, મારો જવાનો ટાઈમ થઈ ગયો છે અને હું તમને થોડું બતાવું. ના એક્સેલ છે, એક્સેલમાં બધી ડેટા કરવાનો હોય છે. એક બીજી આ ફાઇલ હોય છે અને એક આ ફાઇલ હોય છે આ રીતની. તો આ રીતના બધા ડેટા છે કલેક્ટ કરીને છેલ્લે સેવ કરવાનું છે ફાઇલ. આ રીતના આ બધું કામ છે. હવે કામ પૂરું થઈ ગયું છે, તો 5:15, 5:30 બંધ કરીને પછી હું નીકળું છું. સાંજના હવે 5:30 થયા છે અને પેલું દેખાય સુમન ટાવર, ત્યાં આપણે જોબ છે. તો હવે જઉં છું હું ઘરે. 6 વાગે છે એ મેટ્રો આવે છે, તો ફટાફટ મેટ્રો સ્ટેશન પહોંચો. અહીંયા 10, સેક્ટર 10 એ.
હા, 6-3 આવ્યું છે, 6-3, અને અત્યારે વરસાદનું વેધર થઈ ગયું છે બહુ મસ્ત. બસ બી આવતી હોય છે અહીંયા, પણ હું મેટ્રોમાં જાઉં છું, મેટ્રોમાં સારું હોય છે. તો મિત્રો, આપણે હવે સ્ટેશને પહોંચી ગયા છે, સેક્ટર 10 એ. ઉપરથી વેધર બહુ મસ્ત દેખાય.
આગળ નહીં બેહવાનું, પાછળ બેહવાનું. આગળથી ટ્રેન ઠોકાઈ.
કોઈ કે મેટ્રોમાં બોટલ વચ્ચે ભરાઈ દીધી.